ધારી તાલુકાના જર, ઝરપરા, મોરજર, પરબડી સહિતના ગામોમાં બેવડી ઋતુના કારણે ખેડૂતોના બાગાયતી પાકોને નુકસાન થઈ રહ્યું છે. અમરેલી જિલ્લામાં બેવડી ઋતુને લઈ ખેડૂતોના પાકોનું નુકસાન થઈ રહ્યું છે. હવે બાગાયત કરતા ખેડૂતોને પણ નુકસાની થઈ રહી છે. ત્યારે ધારી તાલુકાના મોટાભાગના ગામોમાં બાગાયતી ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવી રહેલા ખેડૂતો જોઈએ આ વર્ષે કેરીનો સ્વાદ લોકોને કેવો મળશે. ધારીના જર, ઝરપરા, મોરજર, પરવડી જેવા વિસ્તાર છે જે મોટાભાગના ગામોમાં બાગાયતી ખેતી કરવામાં આવે છે. કેરીની બાગાયતી ખેતીમાં વિસ્તારના મોટા પ્રમાણમાં ખેડૂતો ખેતી કરે છે અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. છેલ્લા દિવસોમાં પડેલ ધુમ્મસના કારણે આ કેરીના નુકસાન થયું છે. કેરીના નાના ઝાડ 4થી 5 વર્ષના છે, જેમાં ધુમ્મસની ભારે અસર જોવા મળે છે. જે આક્તર ફાલ આવેલ તેમાં ધુમ્મસ આવ્યો હતો ત્યારે ફાલ બળી ગયેલ છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. જો આ પ્રમાણે વાતાવરણ રહેશે તો મોટા ભાગના આંબાઓને પણ નુકસાન થઈ શકે છે. મોર અને ફ્લાવરિંગ થવું જોઈએ તે થયું નથી. હાલ મોટા આંબામાં કોઈ નુકસાની જેવું દેખાતું નથી અને જો એમાં ઠંડીનું વાતાવરણ રહેશે તો ઉપર જ સારી મળશે અને જો ગરમીનું પ્રમાણ વધશે તો નુકસાન થવાની શક્યતા છે. ખેડૂતોને બેવડી ઋતુને લઈ કેરીના નાના આંબાઓમાં ફાલ વળી ગયેલ છે અને મોટા આંબાઓમાં પાક આવશે તો તેમનું વળતર આમાં મળી રહેશે તેવી આશાઓ વ્યક્ત કરી રહ્યા છે ખેડૂતો. ત્યારે હાલ ગરમી પડવાની આગાહી પણ કરવામાં આવી રહી છે, તો મોટા આંબા માટે ગરમી નુકસાનદાયક સાબિત થઈ શકે છે અને જોવું એ જ રહેશે કે જગતના તાત સામે કુદરત ઉઠે છે કે રીઝે છે તે તો સમય જ બતાવશે. મોટા આંબાઓમાં અત્યારે ખાખડી હોવી જોઈએ તેના બદલે ફ્લાવરિંગ પણ નથી તેવું ખેડૂતો કહી રહ્યા છે. તો આપણે ખેડૂતો પાસેથી જાણીએ.
માં જે આપણે ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં જે આપણે ફ્લાવરિંગ આવવું જોઈએ તે ફ્લાવરિંગ આવ્યું નહીં. એનું કારણ એ છે કે જે ઠંડીનો પીક હોવો જોઈએ, ઠંડી જે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં પડી નથી. અને જે મોટા ઝાડવા છે એમાં તો સંપૂર્ણપણે 90થી 95% પાસ્તર છે. અત્યારે ખાખડી હોવી જોઈએ એની જગ્યાએ અત્યારે ફ્લાવરિંગ પણ નથી. અમુક આંબામાં તો હજી ફ્લાવરિંગ ચાલુ થાય છે.
મારું ગામ મોરજર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, ભરતભાઈ કે ભેસાણિયા. આ વર્ષે જે અમારું ગામ છે આખું બાગાયતી ગામ છે 80%. એટલે આ વર્ષે જે આંબેરણમાં જે મોર અને ફ્લાવરિંગ થવું જોઈએ એ નથી થયું. જે નાના રોપડા હતા એમાં 80% બળી ગયું છે, આગતર હતું એ. અને જે મોટા આંબા છે એમાં અત્યારે મોર આવ્યા છે.
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.